અંકલેશ્વર -ભરૂચ રોડ નર્મદા બ્રિજ પાસે કાર પલટી મારી જવા પામી હતી. કાર સવાર બે ને ઈજા પહોંચી હતી. કાર પલટી મારી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિકના લીધે પોલીસને જાણ થતાં કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. પલટી મારેલા કારને સીધી કરી ટ્રાફિક હળવો કર્યો હતો. ઇજાગ્રસ્તોને ટ્રાફિક પોલીસ દ્વારા એકસો આઠની મદદથી સારવાર અર્થ પણ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ અંકલેશ્વર રોડ ઉપર ગત રાત્રિના વધુ એક અકસ્માત સર્જાયો હતો. નર્મદા મૈયા બ્રિજ પાસે અંકલેશ્વરથી ભરૂચ જતી ટ્રેક પર એક રનિંગ કાર ચાલકે સ્ટેરિંગ પર કોઈ કારણોસર કાબુ ગુમાવતા કાર પલટી મારી જવા પામી હતી. રોડ ઉપર પલટી ગયેલી કારને લઈ કાર સવાર મહિલા સહિત બે વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. તો અકસ્માતને લઈ ટ્રાફિક જામ સર્જાયો હતો. જે અંગે જિલ્લા ટ્રાફિક પોલીસને જાણ થતાં પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને સ્થળ પરથી કારની સીધી કરી રોડ સાઈડ ખસેડી હતી. તો ઈજાગ્રસ્ત ઈસમને એકસો આઠની મદદથી સારવાર અર્થ ખસેડ્યા હતા. તેમજ ટ્રાફિક હળવો કરી પુનઃ વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યા હતા.